સી અને કે બંનેનો ઉચ્ચાર આપણે ક એમ કરીએ છીએ, તો ક્યારે ખબર પડે કે સ્પેલિંગમાં છે એ સી મૂકવો કે કે મૂકવો? જ્યારે સ્પેલિંગનો ઉચ્ચાર છે ક થી થતો હોય તો આપણને ખબર કેમ પડે? તો જો સી પછી તરત જ એ, એલ, આર, ઓ કે યુ આવતા હોય તો એ કના ઉચ્ચારમાં તમારે સ્પેલિંગમાં સી મૂકવાનો. જેમ કે જો C A M E L camel, C A R T cart, જે સી પછી એ આવે છે. પછી club, C L U B club, clock, clean, એમાં જો એલ આવે છે, એ બધામાં સી મૂકવાનો એની આગળ. પછી કલર, કોપી, એ બધામાં કે ના આવે, શું આવે? સી, કેમ કે એના પછીના લેટરમાં એ, એલ, આર, ઓ કે યુ હોવા જોઈએ. જેમ કે ક્રેબ, તો આર આવે છે, તો એટલે એમાં સી મૂકવાનો. કપ, ક્યુબ, એ બધામાં સી લાગશે. પણ કે ક્યારે લાગશે? તો કે કે પછી તરત જ સ્પેલિંગમાં આઈ, ઈ કે વાય, આ ત્રણમાંથી કોઈ પણ હોય. જેમ કે કી છે, કે પછી ઈ છે એટલે ત્યાં કે લાગે, સી ન લાગે. પછી સ્કીપ, એમાં આઈ છે, કે પછી આઈ છે એટલે ત્યાં સી ન લાગે, કે લાગે, સ્કીપ. ત્યાર પછી સ્કાય, વાય છે એટલે ત્યાં સી ન લાગે, કે લાગે. સમજાણું સી અને કે ક્યારે મૂકવાનું? કેમ કે બંનેના ઉચ્ચાર તો સેમ ક જ થાય છે. તો આ રીતનો રૂલ યાદ રાખજો કે ક્યારે સી મુકાય અને ક્યારે કે મુકાય. Thank you.